વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસ ભાગ ત્રણની અંદર હું તમને હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ત્રણ ભાગની અંદર આગળ જે એમસીક્યુ છે ભણવાના છે તેની વિશે વાત કરીએ. તૈયાર છો? આગળ મજા આવી હશે. ચલો જોઈએ પહેલો એમસીક્યુ. આ વૃદ્ધિ નિયામક વૃદ્ધિ અવરોધક તેમજ વૃદ્ધિ પ્રેરક એમ બંનેમાં બંધ બેસી શકે છે. જેને આપણે વાત કરીએ વૃદ્ધિ અવરોધક અને પ્રેરક એમ બંનેમાં જો બંધ બેસી શકતો હોય તો એનો મતલબ અંકુરણ પ્રક્રિયાઓ વગેરેમાં જો ભાગ ભજવતો હોય તો એ અંતસ્ત્રાવ છે ઇથિલિન. નેક્સ્ટ એમસીક્યુ, આ વૈજ્ઞાનિકે નિરીક્ષણ કર્યું કે કેનરી ઘાસના ભ્રૂણાગ્ર ચોલ પ્રકાશ સ્ત્રોત તરફ વિકાસની એકધારી પ્રક્રિયા દર્શાવે છે. તો બાપ દીકરો હતા ચાર્લ્સ ડાર્વિન અને ફ્રાન્સિસ તેનો પુત્ર, બરાબર, જેને અભ્યાસ કરેલો હતો કેનરી ઘાસ ઉપર કે જે એક વિશિષ્ટ પ્રકારનું ઉત્તેજનાત્મક દ્રવ્ય પ્રકાશ તરફ ખેંચે છે. ઓક્ઝિનનું સૌપ્રથમ અલગીકરણ કોને કર્યું હતું? એફ ડબલ્યુ વેન્ટ દ્વારા, બરાબર. કજીને એથિલિન, સ્કુગ છે જિબ્રેલિન, બરાબર. જિબ્રેલિક એસિડની શોધ. બકાને ડાંગરના છોડનો રોગ છે. બકાને રોગ ફૂગ જિબ્રેલા ફ્યુજિકોરો દ્વારા ફૂગ જંતુમુક્ત ગાળણ તંદુરસ્ત ડાંગરને બીજાંકુરણને આપતા રોગના લક્ષણો દેખાય છે, બરાબર. તો અહીંયા જવાબ આવશે ઉપરના બધા જ. નવો પ્રશ્ન, કાઇનેટિન નામ કયા વૈજ્ઞાનિકે આપ્યું? તો કાઇનેટિન છે તો એની વાત આપણે જો વાત કરીએ તો ચાર્લ્સ ડાર્વિન અને ફ્રાન્સિસે જે નામ આપ્યું હતું, અભ્યાસ કર્યો હતો, તેના ઉપરથી એફ ડબલ્યુ વેન્ટે ઓક્ઝિન નામ આપ્યું. ઈ કરો સેવા જે છે, બરાબર, તો ડાંગર ઉપર એને અભ્યાસ કરીને જિબ્રેલિન, બરાબર, સ્કુગ અને મિલર દ્વારા કાઇનેટિન નામ અપાયેલું હતું. ઓકે, તમાકુની અંદર અભ્યાસ કરીને કઝિન્સ છે એના દ્વારા ઇથિલિન. ઓકે, તો અહીંયા આપણે જો અભ્યાસ આધારિત વાત કરીએ તો સ્કુગ અને મિલર છે એ વૈજ્ઞાનિકો દ્વારા કાઇનેટિન નામ અપાયેલું છે. તમાકુના પ્રકાંડમાં આંતરગઢના ભાગોમાંથી કેલસ પ્રાપ્ત કરવા માટે ઓક્ઝિન ઉપરાંત માધ્યમમાં શું ઉમેરવામાં આવે છે, શું દાખલ કરવામાં આવે છે? વાહક પેશીઓના સત્વ, ઇષ્ટ સત્વ, નાળિયેર દૂધ. તો એ રાઈટ આન્સર, બરાબર. આ પણ સ્કુગ અને મિલર દ્વારા થયેલો પ્રયોગ કાઇનેટિનના અભ્યાસ માટે થયેલો પ્રયોગ છે અથવા તો અભ્યાસ થયેલ છે. અગાઉના સમયમાં એબ્સિસિક એસિડ કયા નામે ઓળખાયું? તો અવરોધક બી ડોર્મિન, એટલે અહીંયા જવાબ આવશે ઉપરના બધા જ. ત્યાર પછી એક જ રસાયણ તરીકે જાણવા મળ્યું એટલે નામ આપ્યું એબ્સિસિક એસિડ. વાયુમય વૃદ્ધિ નિયામક તો ઇથિલિન જાણીતો છે સી ટુ એચ ફાઈવ, બરાબર, કે જે વાયુરૂપ બાષ્પશીલ વૃદ્ધિ નિયામક છે, વૃદ્ધિ અવરોધક તરીકે.
કૃત્રિમ સંશ્લેષિત ઓક્સિન અને કુદરતી ઓક્સિનને ઓળખો. ઓક્સિન બે પ્રકાર છે, આપણે કુદરતી રીતે અને માનવ પ્રેરિત, બરાબર? તો કુદરતી છે ઇન્ડોલ સંયોજન તરીકે જો આપણે વાત કરીએ આઈએએ અને આઈબીએ, આ કુદરતી છે અને એ naphthalene acetic two four D એ કૃત્રિમ છે. તો રાઈટ આન્સર આપણો સી આવશે. તણાવ અંતસ્ત્રાવ સ્ટ્રેસ હોર્મોન્સ એબીએ, કારણ કે ખાસ કરીને તાણ પરિસ્થિતિમાં વાયુરંધ્રને બંધ કરવાની પ્રક્રિયા પ્રેરતો અંતસ્ત્રાવ છે, એટલે એબીએ સ્ટ્રેસ હોર્મોન્સ તરીકે ઓળખાય છે. અંતસ્ત્રાવ વનસ્પતિમાં નૈસર્ગિક રીતે પ્રાપ્ત નથી, તો સામાન્ય જે કાઇનેટિન છે નૈસર્ગિક રીતે પ્રાપ્ત નથી થતો, કુદરતી હાલ જોવા મળે છે પણ કુદરતી રીતે એ પ્રાપ્ત નથી તેવો અભ્યાસ થયેલો છે. બટાટાના ગ્રંથિલનું અંકુરણ પ્રેરે છે, તો બટાકામાં જે ગ્રંથિલ છે તેનું અંકુરણ પ્રેરવા માટે જવાબદાર કોણ છે? તો આગળ આપણે વાત કરી હતી વૃદ્ધિ પ્રેરક અને અંકુરણ બંને પ્રક્રિયામાં કામ કરે છે, તો એ પ્રક્રિયામાં જે કામ કરે છે અંકુરણ પ્રેરવા માટે જવાબદાર છે એથિલિન. ઇથિફોન માટે યોગ્ય વિકલ્પ જલીય દ્રાવણમાં ત્વરિત રીતે શોષાય, વનસ્પતિમાં વહન પામે છે તથા ધીમે ધીમે મુક્ત થાય છે, આ રાઈટ આન્સર. ટામેટા તેમજ સફરજન જેવા ફળોમાં પરિપક્વતામાં વેગમાં વધારો, આકાર માટે ઓક્સિન, પરિપક્વતા માટે ઇથિલિન. કાકડીની અંદર માદા પુષ્પની સંખ્યા વધારે, ઉત્પાદકતા વધારે, તો રાઈટ આન્સર આપણો આવશે બધું જ ઇથેફોન એટલે કે ઇથિલિન માટેની વાત કરી છે. ખાલી જગ્યા એ જીએ માટે પ્રતિરોધક ભૂમિકા ભજવે છે. જિબ્રેલિનના વિરુદ્ધ જો કોઈ કામ કરતો હોય તો જિબ્રેલિનના વિરુદ્ધ કામ કરે છે તે અંતસ્ત્રાવ છે ઇથિલિન. ખાલી જગ્યા કોષ વિભાજન પ્રેરક વનસ્પતિને વૃદ્ધિ નિયામક છે. કોષ વિભાજન જો પ્રેરે છે તો કાઇનેટિન જે છે ઝડપી કોષ વિભાજન પ્રક્રિયા પ્રેરે છે. અહીંયા આપણે આકૃતિ આપી છે, બરાબર, અગ્રીય વર્ધમાન માટેની જોઈએ તો આકૃતિ માટે તો ઓક્સિન વનસ્પતિમાં અગ્રીય સુષુપ્તતા ન પ્રેરે, બરાબર, ઓક્સિન અગ્રીય પ્રભાવિતતા પ્રેરે છે. તો જવાબ છે ઓક્સિન છે અગ્રીય પ્રભાવિતતા પ્રેરે છે. જો તમે ઉપરનો ભાગ કાપી નાખો તો પાર્શ્વીય જે ભાગ છે એ સક્રિય બને છે, બાકી અગ્રીય પ્રભાવિતતા માટે ઓક્સિન જવાબદાર છે. દ્વિદળી નીંદણનો નાશક તો કૃત્રિમ રીતે બનાવેલો auxin two four D two four dichlorophenoxy acetic acid. નીચેનામાંથી કયો જીએ સૌપ્રથમ શોધાયેલો? જિબ્રેલિન ત્રણ પ્રથમ શોધાયેલો અંતસ્ત્રાવ છે. જીએ થ્રી માટે યોગ્ય વિકલ્પ શંકુધમ વૃક્ષોમાં તીવ્ર ગતિથી પરિપક્વતા લાવે, વહેલા બીજ ઉત્પાદન, બીટ કોબી તેમજ ગુલાબત પ્રકૃતિ ધરાવતા વનસ્પતિમાં બોલ્ટિંગ ક્રિયામાં પણ વધારો કરે છે. તો અહીંયા જીએ માટે બધા જ વિધાનો છે એ સત્ય બને છે, એટલે જવાબ આવશે ઉપરના બધા જ.
ફળને પકવવા માટે આ અંતસ્ત્રાવ ઉપયોગી છે. કઝિન્સ દ્વારા શોધાયેલો અંતસ્ત્રાવ ઇથિલિન, જે કાચા કેળાને ઝડપી પકવવા માટે કામ કરે છે, એટલે ઇથિલિન આવશે. તો અહીંયા મિત્રો આપણે આ ભાગને પૂરો કરીએ છીએ અને નવા ભાગ માટે તૈયાર થઈ જજો. ત્યાં સુધી હું તમારી રાહ જોઈશ. આવજો, thank you, Vande Mataram, જય હિન્દ, ફરી મળીએ.